આકરી ગરમીમાં Surendranagar જિલ્લાના થાન અને મુળી જેવા પંથકોમાં પાણીની સમસ્યા વિકટ બની ગઈ છે. લોકો પાણી માટે રઝળપાટ કરી રહ્યા છે. નલ સે જલ અને સૌની યોજનાઓ નિષ્ફળ નીવડી હોવાનો સ્થાનિકોએ દાવો પણ કર્યો છે. એવામાં પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ આ ગામોની મુલાકાત કરી અને લોકોએ રોષ વ્યક્ત કરી પીવાના પાણી માટે તત્કાલિક વ્યવસ્થા કરવા કુંવરજી બાવળિયા સમક્ષ માંગ કરી છે. બાવળિયાએ અધિકારીઓને પીવાના પાણીની સમસ્યાનું સત્વરે નિરાકરણ કરવા માટે સૂચના પણ આપી છે. હાલ ડેમ, તળાવો અને જળાશયો ખાલી થઈ જતાની સાથે જ પશુઓને પીવાનું પાણી પણ નથી મળી રહ્યું.
જે નળ સે જળ યોજનાની અંદર જે મોટા મોટા લોલીપોપ આપવામાં આવ્યા છે કે તમને નળ સે જળ યોજનાની અંદર આ પંચોતેર વર્ષ અમૃતકાળના જતા રહ્યા, પણ અમારો કોઈ દી અમૃતકાળ આવ્યો નથી. અને આવનાર સમયની અંદર હજી અમારા ગામમાં પાણીના ટાંકાથી પાણી દરેક ગામના વ્યક્તિઓને અને વસ્તીને બધાને વેચાતું પાણી લઈ અને પાવા પાણી પીવા માટે મજબૂર છે. અત્યારે આ ધોમ ધખતા તાપની અંદર અમારા ત્રણેય તાલુકાની અંદર અસહ્ય ગરમીના કારણે દરેક તળાવો સુકાઈ ગયા છે. તળાવોની અંદર પશુપાલનને પીવા માટે પાણી નથી.